રાજકોટ શહેરમાં ટ્રકની ટક્કરથી વિદ્યાર્થીનું મોત થતાં અરેરાટી મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ રાજકોટની કર્ણસાગર કોલેજમાં અભ્યાસ કરતી વીસ વર્ષની જુઈ નલિયાપરા તેના મિત્ર સાથે એક્ટિવા પર કોલેજ જઈ રહી હતી, ત્યારે હનુમાન મઢી ચોક ખાતે ટ્રકની ટક્કરથી અકસ્માત સર્જાયું હતું અને અકસ્માતમાં વિદ્યાર્થીનું મોત થયું હતું. આ ઘટના પગલે પોલીસે ડમ્પર ચાલકને પકડવાની કાર્યવાહી શરૂ કરી છે.
પ્રાથમિક માહિતી મુજબ રાજકોટ શહેર હનુમાનમઢી ખાતે ડમ્પર ચાલક દ્વારા એક સ્કૂટી ચાલક, એક્ટિવા ચાલક બેનને અડફેટે લેતા એક વિદ્યાર્થીનીનું મોત થયું છે ને એક ઇન્જર્ડ થયેલ છે. જે બાબતે ટ્રાફિક વિભાગ દ્વારા પણ જે અગાઉ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી અમલમાં છે ભારે વાહનોનું જાહેરનામું, તે અન્વયે આવા કોઈ વાહનો પ્રતિબંધિત સમયમાં રાજકોટ શહેરમાં પ્રવેશે નહીં તે માટેની નમૂનારૂપ કાર્યવાહી ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવનાર છે. જાહેરનામું છે એ સવારના આઠથી બે દરમિયાનનું છે, સાંજે પાંચથી નવ દરમિયાનનું છે પ્રવેશબંધીનું. જે બનાવ બન્યો છે આ સમયગાળા દરમિયાન બન્યો હોય, જે ડમ્પર ચાલક પકડાય છે એની પૂછપરછ દરમિયાન જે પણ કાર્યવાહી કરવામાં થતી હશે તે કરવામાં આવનાર છે. ડમ્પર ચાલક ત્યાંથી ડમ્પર મૂકીને જતો રહેલો હોવાનો અમારા ટ્રાફિક.